સાકરિયા ગામે ભક્તોનું ઘોડાપુર હનુમાનજી મંદિર ખાતે આજના પર્વની ધામધૂમપૂર્વક બે જગ્યા અને એવા મોડાસાના સાકરિયા ગામે સુતેલી મુદ્રામાં હનુમાનજીનું મંદિર આવેલું છે પ્રાચીન કાળમાં હિડંબા વનમાં આવેલું આ મંદિર અનેક શ્રદ્ધાળુઓના આસ્થાનું પ્રતિક રહ્યું છે રાજના પાવન દિવસે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું મંદિર ખાતે હનુમાન દાદાની પાવનકારી મૂર્તિને અલૌકિક રીતે શણગારવામાં આવી હતી તો નવનિર્મિત મંદિરને ભવ્ય રીતે ફૂલોથી શણગારવામાં આવ્યું હતું આજ દિવસે મંદિર ખાતે વિશેષ રીતે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં દંપતીઓએ પાટલે બેઠ્યા હતા સાથે જ સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે જેમાં હજારોની સંખ્યામાં ભક્તો ભજનનો લાભ લઈને ધન્યતા અનુભવે છે શિયા પ્રતિક ભાવસાર અરવલ્લી જિલ્લાના મોવાસા તાલુકાની નજીક આવેલું આ સાકરિયા ધામ આશરે પાંચ હજાર વર્ષો પહેલાં પાંડવકાલીન જગ્યા પર હું અહીં ઊભું છું અહીં સ્વયંભૂ સુતેલા હનુમાનજીની એક પ્રતિમા આવેલી છે પાંચ હજાર વર્ષો પહેલાં અહીં જ્યારે રામ લક્ષ્મણ અને હનુમાનજી અહીં આરામની મુદ્રામાં અહીં આરામ કરવા જ્યારે આવેલા હતા ત્યારે આ એક એ વખતની પ્રતિમા છે અહીં વર્ષો વર્ષથી અહીં લોકો દર્શનાર્થે આવે છે પહેલાં આ સુતેલા હનુમાનજી એક આંબલીની નીચે હતા જેમ જેમ દિવસો વીતતા ગયા અહીંની શ્રદ્ધા વધતી ગઈ લોકોની મનોકામના પૂર્ણ થતી ગઈ એમ ધીમે ધીમે મંદિર એક ડેરી સમાન બનતું ગયું ડેરીથી પછી મકાનમાં અને મકાન પછી અહીં આજે તમે જોઈ રહ્યા છો બે હજાર પચીસમાં ખૂબ જ ભવ્ય મંદિર અહીં બનવા જઈ રહ્યું છે આજે મંદિરનું કામ પૂર્ણતાને આરે છે આશરે છ કરોડ છ કરોડની પાંચ પર રકમ મુજબ અહીં આ મંદિર નિર્માણ થઈ રહ્યું છે આવતી સાલ એપ્રિલ ચૌદ એપ ચૌદ પંદર અને સોળ એપ્રિલ બે હજાર છવ્વીસની અમે અહીં ભવ્ય જ જીર્ણોદ્ધાર કરવા જઈ રહ્યા છે અમે સાકરિયા ગામવાસીઓ તેમજ આજુબાજુના અરવલ્લી જિલ્લાના તમામ વાસી શ્રદ્ધાળુઓ ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને જાણે અમારું પોતાનું આ મકાન બનાવવા જઈ રહ્યું છે એ રીતે ખૂબ જ લાગણી થાય છે અને આ આ દાદા હરેકની મનોકામના પૂર્ણ કરે છે એમ હું પણ આજે શુભેચ્છા પાઠવું છું આજે જન્મોત્સવ નિમિત્તે

ોળાપુર ઉમટવાનું હોય ત્યારે સ્વાદના સમયે દાદાની કેક કાપી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે જેમાં પચાસ થી સાઠ હજાર જેટલા ભક્તો મહાપ્રસાદના ભંડારાનો પણ લાભ લે છે અને આ મંદિર વર્ષો પુરાણું મંદિર છે અને આખા ભારત વર્ષમાં બીજા નંબરની આ સ્વયંભુ હનુમાનજીની મૂર્તિ છે જેમાં લોકો પોતાની આસ્થા અને શ્રદ્ધાથી દુખી લગાવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે અને આજે અમારા ગામ માટે અતિશય આનંદનો અને ભાવભીનો પ્રસંગ છે જેથી સૌને જય શ્રી રામ